જય હિન્દ કિસાન ભાઈઓ, સૌરાષ્ટ્ર ખેડૂત ચેનલમાં હું વિજયસિંહ મકવાણા આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. તો આજે આપણે ઘણા સમય બાદ ફરી એક નવો વિડીયો લઈને તમારી સમક્ષ આવ્યા છે. તો આ વિડીયોમાં આપણે નારિયેળીની ખેતી વિશે પૂરી માહિતી આપીશું, જેમ કે એક નારિયેળી વર્ષમાં કેટલું ઉત્પાદન આપે, કેટલા વર્ષમાં આવક શરૂ થઈ જાય, એક રોપાની શું કિંમત છે, કઈ કઈ વેરાયટી વાવી જોઈએ, તે પૂરી માહિતી આ વિડીયોમાં અમે આપીશું. તો આપણે વિડીયો પૂરો જોજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમારો વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. તો ચાલો ખેડૂત મિત્રો, વિડીયો શરૂ કરીએ. તો નારિયેળીની વેરાયટીની વાત કરીએ તો દેશી નારિયેળી, લોટન, ક્રોસબોના, વાનફેર નારિયેળી, ડીટી, જેમાં આપણે ડીટીની પૂરી માહિતી આ વિડીયોમાં આપણે આપીશું. તો આ છે ડીટી નારિયેળીનો રોપ, જે અમે જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટીની એક બ્રાન્ચ મહુવામાં આવેલી છે ત્યાંથી અમે આ રોપ લાવેલા છે ડીટી નારિયેળીનો. અને આનું બુકિંગ જાન્યુઆરીના પહેલા મહિનાની પહેલી તારીખથી શરૂ થાય છે, તો તમારે પણ આ બુકિંગ કરવાનું રહેશે. અમે ત્યાંથી સિત્તેર રોપા લાવેલા છે. આ નારિયેળીની વાત કરીએ તો ખાતા દીઠ ચાર નારિયેળી મળે છે, જેમ કે આપણે જમીન ઉપર સાત બાર ઉપર આ નારિયેળીનો રોપ દેવામાં આવે છે. એક ખાતામાં ચાર નારિયેળીઓ દેવામાં આવે છે. તેવી રીતે અમે સત્તર ખાતા ગોતીને આ નારિયેળી પ્રોસેસ કરેલી છે. તો તમારે પણ આ લેવી હોય તો તમારે વહેલાસર બુકિંગ કરાવવું પડશે અને બુકિંગ થયા બાદ છ મહિના પછી તમારો રોપનો ઓર્ડર આવશે. જેમ કે ચોમાસામાં ઉપર તેનો ઓર્ડર આવશે તે પ્રમાણે તમારું નામ નીકળશે, એ પ્રમાણે તમને રોપ મળશે. આ ડીટી નારિયેળની ખાસિયતની વાત કરીએ તો આમાં ત્રણ વર્ષમાં ફ્રૂટિંગ આવવાનું શરૂ થઈ જાય છે અને આવકની વાત કરીએ તો ચારથી પાંચ વર્ષમાં તમે તેમાંથી સારી આવક મેળવી શકો છો. અને એક છોડનીમાં નારિયેળની વાત કરીએ તો અઢીસોથી ત્રણસો એક વર્ષમાં નારિયેળ આવે છે અને નારિયેળમાં સારી ગુણવત્તા અને પાણી ભરપૂર હોય છે અને બજાર ભાવ વીસ રૂપિયા તમને એક નારિયેળે મળી જાય છે. આ ડીટી નારિયેળીના એક રોપાના કિંમતની વાત કરીએ તો ચારસો રૂપિયા થશે તમારે. આ ડીટી નારિયેળની સોફણની વાત કરીએ તો વીસ બાય વીસ, પચીસ બાય પચીસ, પંદર બાય પંદર તમે સોંપી શકો છો. અને જો તમે આંતરપાક લેવા માગતા હોય તો વીસ બાય વીસ અથવા તો પચીસ બાય પચીસ સોંપવાની રહેશે તમારે. અને જો તમારે આંતરપાક ન લેવો હોય તો પંદર બાય પંદર પણ સોંપી શકો છો, જે તમે આ વિડીયોમાં તમે જોઈ શકો છો. તો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમારો વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. તો આવા જ વિડીયો લઈને ફરી મળશું. તો ચાલો ખેડૂત મિત્રો, જય હિન્દ.